ભાવનગરમાં પરંપરા મુજબ અષાઢ સુદ બીજના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા આજ રોજ પ્રસ્થાન થઈ ચૂકી છે આ કાર્યક્રમમાં માન્ય મંત્રી શ્રી નીમુબેન બામણીયા માજી સાંસદ બેન ભાઈ શ્રી રાજેન્દ્રસિંહજી રાણા કલેક્ટર શ્રી અન્ય રાજકીય મહાનુભાવો પૂજપાથ સંતો વગેરેની ઉપસ્થિતિમાં આજ રોજ પહિંદવિધિ વગેરે કરી અને રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી રહી છે આજ રોજ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભગવાન જગન્નાથની ચાલીસમી રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર નીકળનાર છે ભાવનગર શહેરના અને જિલ્લાના ભાવિકોમાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ઠેર ઠેર રથયાત્રાના સ્વાગત માટે અલગ અલગ એસોસિએશન દ્વારા અને નાગરિકો દ્વારા તૈયારીઓ કરવામાં આવેલી છે ચાર હજાર જેટલો બંદોબસ્ત અલગ અલગ પોઈન્ટ ઉપર અલગ અલગ કરવામાં આવેલો છે કુલ મિલાવી થોડીક જ વારમાં રથયાત્રા પ્રસ્થાન થનાર છે ભાવનગરના અલગ અલગ રાજમાર્ગો થઈ ભગવાન જગન્નાથ ની રથયાત્રા ના પાવન પ્રસંગે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આ ભગવાન જગન્નાથની રથયાત્રા એ નગરયાત્રાએ નીકળવાની છે ભગવાન જગન્નાથ બાલભદ્રજી અને સુભદ્રાજી સમગ્ર રથયાત્રામાં બેસીને ફરશે અને નગરજનોને દર્શન આપશે ભગવાન જગન્નાથને પ્રાર્થના કરું છું કે લોકોને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે આ રથયાત્રા એ અમદાવાદ પછી ભાવનગરની અંદર બીજા નંબરની આ રથયાત્રા ભવ્ય નીકળે છે ત્યારે સૌ ટ્રસ્ટીગણોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું રથયાત્રાના દર્શન કરી લોકો ધન્યતા અનુભવશે ભાવનગરમાં ખૂબ ઉમંગ અને ઉત્સાહનું અને એકતાનું વાતાવરણ પણ અહીંયા જોવા મળે છે ત્યારે સમગ્ર દેશવાસીઓને ફરી ફરી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું